હલો દોસ્તો, અત્યારે વાગી રહ્યા છે મોર્નિંગના 3. આજે મારી ઊંઘ થોડી વહેલી જ ખુલી ગઈ હતી એન્ડ ઓલરેડી 3 વાગવા આવ્યા, તો મને લાગ્યું હવે મારે બેડ પરથી ઊભું થઈ જ જવું જોઈએ, ક્યારની જાગી રહી છું. એન્ડ બહાર જોયું તો તમે જોઈ શકો છો સુમસાન સડક એન્ડ શહેર. 3 વાગ્યામાં તો કોણ જ જાગતું હોય, આપણા જેવા કોઈ એસ્પિરન્ટ્સ. સો ચલો, અત્યારે સવારમાં જ મેં થોડી ફ્રેશ વગેરે થઈ એન્ડ ડાયરેક્ટલી રીડિંગ કરવા બેસી જઈશ. એન્ડ અત્યારે મોર્નિંગમાં જ સૌથી પહેલાં તો મેં છે મેડિટેશન કરીશ, કે સવારમાં છે કેવું હોય છે કે આપણે ખુદને મળવા માટેનો એન્ડ બ્રહ્માંડને મળવા માટેનો બેસ્ટ સમય હોય કોઈ તો છે બ્રહ્મ મુહૂર્ત, જે 3થી 5ની વચ્ચે હોય છે. સો ચલો, સૌથી પહેલાં અત્યારે મેં છે અહીંયા મારું મેડિટેશન કરીશ એન્ડ વિઝ્યુલાઇઝ, મેનિફેસ્ટ બધું મોર્નિંગમાં 3થી 5ની વચ્ચે મેં કરતી હોઉં છું. એન્ડ ત્યાર પછી મારું રીડિંગ મેં સ્ટાર્ટ કર્યું છે. અત્યારે મેં રીડ કરી રહી છું ગુજરાતની ભૂગોળ, એ બી રિવિઝન કરી રહી છું. ફાસ્ટ રિવિઝન માટે મેં બુક યુઝ કરું છું, એ છે લિબર્ટી પબ્લિકેશનની બ્રહ્માસ્ત્ર બુક. એમાંથી મેં લેક્ચર વગેરે જોઈ લીધા હોય છે, રીડિંગ કરી લીધું હોય છે. ત્યાર પછી રિવિઝન કરવા માટેની બેસ્ટ બુક લાગતી હોય તો મને એ છે, કેમ કે એમાં બધો સાર આપેલો છે. સો ફટાફટથી રિવિઝન થઈ જાય છે. તો એટલા માટે મેં અત્યારે એ જ બુક રીડ કરી રહી છું કે મેં જે લેક્ચર જોયા છે, કોઈ બી બુક રીડ કરી છે, તો એમનું રિવિઝન મોર્નિંગમાં સારી રીતે થઈ જાય અને મોર્નિંગનું વાતાવરણ છે બી શાંત હોય છે. સો 2 કલાક સમથિંગ રીડિંગ કર્યા પછી મેં બી થોડી વાર સૂઈ ગઈ હતી એન્ડ ફરી જાગી છું 8 વાગે. એન્ડ સૌથી પહેલાં મોર્નિંગ રૂટીન ડેઇલીની જેમ જ સ્ટાર્ટ કરીશું. આ તરફ અત્યારે હનુમાનજી દાદુને મનાવી લઈશ એન્ડ ત્યાર પછી નાસ્તો વગેરે કરીને મારું ડેઇલી છે સ્ટડી રૂટીન સ્ટાર્ટ થતું હોય છે. સૌથી પહેલાં તો 3થી 4 વાગ્યાની વચ્ચે સ્ટાર્ટ થઈ ગયું હોય છે, બટ ફરી મેં વચ્ચે 2 કલાક ઊંઘી જાઉં છું. સો 6થી 8 અને 8 વાગ્યા પછી ફરી મારું રૂટીન સ્ટાર્ટ થતું હોય છે. સો આ જ રીતે ડેઇલી રૂટીન છે મારું, જે મેં ડેઇલી ફોલો કરું છું. જોકે આ રૂટીનમાં મને કોઈ જ બોરિંગ નથી થવાતું, કેમ કે અત્યારે રીડિંગ કરવાનું હોય તો આ બેસ્ટ મારા માટે છે, રૂટીન છે મારું એ. એન્ડ અત્યારે સૌથી પહેલાં મેં આ ફૂલ બોડી સ્ટ્રેચ કરીશ, જેથી કરીને આખો દિવસ છે ફ્રેશનેસ ફીલ થાય. રનિંગ કરવા ન જવાતું હોય, વોક કરવા ન જવાતું હોય તો બોડી સ્ટ્રેચ કરવું જરૂરી છે, જેથી કરીને ફૂલ ડે છે માઇન્ડ ફ્રેશ કરી એન્ડ વાંચી શકીએ. સો ચલો, ફૂલ બોડી સ્ટ્રેચ કર્યા પછી મેં આ તરફ અત્યારે મેડિટેશન કરી લઈશ થોડું 5-10 મિનિટ. જોઈ લો, જો કે ડેલી 10 મિનિટ કરું છું. એન્ડ ત્યાર પછી અત્યારે મેં બી આવી ગઈ છું કિચનમાં. સૌથી પહેલાં ગરમ પાણીથી મારી મોર્નિંગની શરૂઆત થતી હોય છે એન્ડ ત્યાર પછી નાસ્તા જોડે. નાસ્તાની મને ડેલી હેબિટ છે. તો સૌથી પહેલાં અત્યારે મેં મારું ગરમ પાણી પીશ. એન્ડ કોઈની કમેન્ટ્સ હતી કે તમે જે ગ્લાસમાં પાણી પી રહ્યા છો, લીંબુ નાખીને એમાં ન પીવાય. સો પેલો જે યલો કલરનો ગ્લાસ હતો મારી પાસે, સો તમારી મેં સલાહ માનીને બંધ કરી દીધું છે, કેમ કે મારા સબસ્ક્રાઈબર મારી પાસેથી એડવાઇસ લઈ અને ફોલો કરતા હોય તો મેં બી કેમ ન કરું? સો મેં બી માનું છું તમારું.
Hello everyone, good morning, welcome back to the new video. And કેમ છો બધા? I hope બધા મજામાં જ હશો. એન્ડ મેં બી મોર્નિંગ રૂટીન ફિનિશ કરી એન્ડ અત્યારે આવી ગઈ છું સ્ટડી ટેબલ પર. આજે તો મોર્નિંગ બહુ જ વહેલી થઈ હતી. સો મેં બી ઓલરેડી જે મોર્નિંગમાં રીડિંગ કરી રહી હતી એ છે ભૂગોળ, એ બી બ્રહ્માસ્ત્ર બુક છે મારી પાસે, એમાંથી જસ્ટ મેં રિવાઇઝ કરી રહી હતી. મોર્નિંગમાં જ્યારે મેં 3-4 વાગે ઉઠતી હોઉં છું તો દિવસના જે મેં રીડ કર્યું હોય એ જ વહેલા મોર્નિંગમાં મેં રિવાઇઝ કરું છું. એન્ડ અત્યારે મેં કરી રહી હતી મેથ્સ રિઝનિંગ. સો ઘણા લોકો કમેન્ટ્સ કરે છે કે તમે મેથ્સ રીઝનિંગ કોનામાંથી કરો છો? સો મેં વધારે યુટ્યુબ પરથી કરું છું. ઓલરેડી મારી પાસે એપ્લિકેશન છે પાટિયા કરીને, પહેલાં નીરજ ભરવાડ સરની બી હતી. સો એ તો મને ફ્રી ઓફ કોસ્ટમાં મળી હતી 3 મંથ માટે, તો એમની વેલિડિટી ફિનિશ થઈ ગઈ છે, ત્યાર પછી મેં પરચેસ નથી કરી. બટ નીરજ ભરવાડ સરનું બી બેસ્ટ છે, તમે લેવા માંગતા હોય તો. એન્ડ મેં અત્યારે યુટ્યુબ પરથી જ કરી રહી છું. લર્નિંગ પોકેટ જીપીએસસી કરીને યુટ્યુબ ચેનલ છે, સર બહુ સુપર કરાવે છે. સો મેં બી અત્યારમાં એમાંથી જ જોઈ શકો છો, 2 કલાકથી આ કેલેન્ડરનું ચેપ્ટર રિવાઇઝ કરી રહી હતી, કેમ કે ઓલરેડી પહેલાં બી કેલેન્ડર મેં કરેલું છે. સો યુટ્યુબ પરથી મેં ઘણીવાર હેક્ઝામેથમાંથી બી કરું છું, એ સર બી બહુ ઇઝી રીતે કરાવે છે કે આપણને સમજાઈ શકે method. And learning pocket GPSC કરીને યુટ્યુબ ચેનલ છે, એમાંથી બી કરું છું. સો અત્યારે 2 કલાકથી ઓલરેડી મેં એ જ કરી રહી હતી એન્ડ અત્યારે થોડો વ્લોગ શૂટ કરી રહી છું. સો ચલો, મેં તો મારું મોર્નિંગ રૂટીન આજે બહુ જ વહેલું સ્ટાર્ટ કરી દીધું છે, બટ અત્યારે થોડો વચ્ચે બ્રેક લીધો છે, કેમ કે મેં ક્યારની એક જ લેક્ચર જોઈ રહી હતી, મેં બી બોરિંગ થઈ ગઈ હતી. એન્ડ જ્યારે બહુ જ અઘરા દાખલા વચ્ચે આવવા લાગે ને કે એમ થાય કે હવે સોલ્વ નથી થતું, ત્યારે આરામથી છે વિડીયો બંધ કરી, બુક બંધ કરી અને થોડી વાર બીજું કોઈ કામ છે તો ફિનિશ કરવાનું, નહીં તો રિલેક્સ થવાનું. અને ત્યાર પછી થોડી વાર પછી તમે લઈને બેસશો યા ફિર એ સમય પછી છોડી દો, બપોર પછીના સમયે કરશો તો એ આસાનીથી થઈ જશે, કેમ કે ત્યાં સુધીમાં આપણું માઇન્ડ છે થોડું ફ્રેશ થઈ જશે. સો મેં બી અત્યારે કંઈક આ જ રીતે કરી રહી છું. એક દાખલો બહુ વધારે અઘરો તો નહીં, ઇઝી જ હતો, પણ મેં 2 કલાકથી આ કન્ટિન્યુ કરી રહી હતી, એટલા માટે મને થોડું વધારે જ બોરિંગ થઈ ગઈ હતી, એટલે માઇન્ડ નહોતું મારું દાખલાની અંદર એન્ડ જસ્ટ જોઈ રહી હોય એવું લાગતું હતું. સો મેં બી યુટ્યુબ ચેનલ બંધ કરી એન્ડ અત્યારે મેં મારી આ બુક બી બંધ કરી દઈશ એન્ડ થોડી વાર રિલેક્સ થઈશ, થોડું બીજું કામ હોય એ ફિનિશ કરી દઈશ. એન્ડ ત્યાર પછી મારું બીજો ચેપ્ટર છે, મતલબ અત્યારે મેં ગણિત રીઝનિંગ તો હવે નહીં કરું, કોઈ બીજો સબ્જેક્ટ છે એ જ મેં રીડિંગ કરવા લાગીશ. સો આ રીતે તમે બી કરી શકો છો, મેં કંઈક આ રીતે કરું છું. મેથ્સ રીડિંગ માટે તમે કોઈ કોર્સ પરચેસ નથી કર્યો તો હેક્ઝામેથ અને લર્નિંગ પોકેટ જીપીએસસી કરીને યુટ્યુબ ચેનલ છે, બેસ્ટ કરાવે છે, એમાંથી તમે કરી શકો છો. સો મેં કંઈક આ રીતે અત્યારે maths reasoning and other subject બી મારી પાસે એપ્લિકેશન છે, જ્ઞાન લાઈવ, જીસીએ એન્ડ પેલી કઈ છે યાદ નહીં, લિબર્ટી પબ્લિકેશન, યસ, 3 છે. તો મને જેમનો બી લેક્ચર સારો લાગે છે એમનો મેં જોઈ લઉં છું. સો આ રીતે તમે બી કરી શકો છો. એન્ડ કોઈ જ નથી તમારી પાસે એપ્લિકેશન નથી ખરીદી શકતા તો કિશન ટીચિંગ કરીને યુટ્યુબ પર ચેનલ છે, એમને ટોટલી સબ્જેક્ટ 25-25 કલાકના મૂકેલા છે, એ ફિનિશ કરશો તો ટોટલી છે તમને સબ્જેક્ટ તમારા કવર થઈ જશે. જે યુવા ઉપનિષદની બુકમાં આપેલું છે એ જ કિશન ટીચિંગ કરીને ચેનલ છે યુટ્યુબ પર, એ બેઠું એમાંથી કરાવે છે અને વધારાનું ગૂગલ પર જે હોય માહિતી એ સર્ચ કરીને એ બી એમાં આવી જાય છે. તો કોઈ કોર્સ તમે પરચેસ નથી કરી શકતા તો એમાંથી બી કરી શકો છો. આ જે લોકો પરચેસ ન કરી શકતા હોય ને એમના માટે મારી પાસે છે, છતાં બી મેં ઘણા બી લેક્ચર એમના બી જોતી હોઉં છું, કેમ કે ફાસ્ટ રિવિઝન માટે અને એક જ જગ્યાએ થઈ જાય છે એટલા માટે. સો ચલો, મેં બી અત્યારે થોડી વાર ફ્રેશ થઈશ એન્ડ થોડું કામ બી ફિનિશ કરીશ અને ત્યાર પછી મારું રીડિંગ છે ફરી સ્ટાર્ટ કરીશ એન્ડ ત્યાર પછી તમને બી મળીશ મેં આગળ વ્લોગમાં. એન્ડ મારું સ્ટડી રૂટીન એ તો મેં ઓલરેડી તમારી જોડે શેર કરતી જ રહું છું એન્ડ આગળ બી મેં જે રીડ કરી રહી છું, જે બુક રીડ કરી રહી છું એ બી તમારી જોડે શેર કરીશ.
સો દોસ્તો, આ તરફ અત્યારે મેં 2 કલાકથી ઓલરેડી મેથ્સ રીઝનિંગ કરી રહી હતી, એ બી છે. અત્યારે મેં કેલેન્ડર કરી રહી હતી. કેલેન્ડર ચેપ્ટર થોડું લાંબુ જ છે અને એ ચેપ્ટર કેવું છે, તમે ગમે એટલી વાર કરશો તો જ્યારે ફરી સામે આવશે ત્યારે એ યાદ નહીં રહે, એટલે વારંવાર રિવાઇઝ કરવું જરૂરી છે. આ છે મારી મેથ્સની નોટ્સ, તો મેં જ્યારે બી સોલ્વ કરતી હોઉં ત્યારે એમાં લખતી હોઉં છું. એન્ડ અત્યારે થઈ રહ્યો હતો બપોરનો સમય એન્ડ થોડું કામ ફિનિશ કરી મેં બી અત્યારે મારું જમવાનું આવી ગયું છે. સો અત્યારે જમવામાં મળી ગયા છે દાળ પકવાન. ખાસ નહીં જમતી, સો આ ટાઈપનો નાસ્તો હોય તો બી મને ચાલે છે. સો જમી થોડું માઇન્ડ ફ્રેશ કરી, વ્લોગ વગેરે એડિટિંગ કરી. બપોરના સમયે મારો આ સમય રહેતો હોય છે અને ત્યાર પછી મેં રીડિંગ કરવા બેસી ગઈ છું. એન્ડ ચલો ફટાફટથી અત્યારે રીડ કરીશ. એન્ડ સવારમાં મેં આજે લેક્ચર જોયા છે એટલા માટે અત્યારે લેક્ચર નહીં જોઉં. પહેલાં તો મેં રીડ કરીશ 2થી 3 કલાક જે બી થાય એ, એન્ડ ત્યાર પછી ટાઈમ મળશે તો મેં લેક્ચર એક જોઈ નાખીશ એન્ડ 5 વાગ્યા પહેલાં જ, કેમ કે આજે સેટરડે છે તો મેં હનુમાનજી દાદુના મંદિરે બી જઈશ. થઈ ગયો હતો સાંજનો સમય, અત્યારે આવી ગઈ છું હનુમાનજી દાદુના મંદિરે. હનુમાનજી દાદુની આરતી થઈ ગઈ છે. આ તરફ શનિદેવની આરતી ચાલુ છે. એન્ડ અહીંયા આરતી એટલી સુપર થાય છે, ખૂબ જ માઇન્ડ ફ્રેશ થઈ જાય છે. સો આરતી લઈ એન્ડ આ તરફ અત્યારે ત્યાં જ અમે મહાપ્રસાદ લઈ લીધો છે એન્ડ મહાપ્રસાદ લઈ એન્ડ નીકળી ગયા છીએ મેં બી ડાયરેક્ટ અત્યારે ઘર પર જવા માટે. બટ મારી ફ્રેન્ડ અને મને અત્યારે એક ગોલાની એડ જોઈ હતી અમે, મટકા ગોલા. સો અમને બંનેને ઈચ્છા થઈ ગઈ હતી તો અમે બંને આવી ગયા. બટ આજે એમાં એવા બટકાયા છીએ અમે લોકો. આ 200 રૂપિયાનો ગોલો છે એન્ડ ખાટા મીઠા મગાવ્યા હતા, બટ ગોલાને જોઈ જોઈને હસવું બી આવે છે, હા ખાઓ કે ન ખાઓ. બટ બહુ સુધારવાની ટ્રાય કરી કે આ રીતે કરી દો, બટ ના થયો. છેલ્લે 200 રૂપિયામાં ભટકાઈને આવી ગયા ઘરે. છેલ્લે લાસ્ટમાં આવો મળ્યો છે. ચલો, I hope કે આજનો વ્લોગ બી તમને પસંદ આવ્યો હશે. પસંદ આવ્યો છે તો વ્લોગને લાઇક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ.